નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ છે. Kisan Dairy Gujaratમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એક નવા તબેલાની મુલાકાતે આવે છે. આ તબેલામાં ટોટલ 30થી 32 પશુઓ છે અને આ પશુઓની મુલાકાતથી આપણે જાણવા મળીશું કે એ જે પશુપાલન છે એમનો અનુભવ શું રહ્યો અને તે કઈ રીતના બધું સંભાળે છે. સૌથી પહેલાં હું જાણવા માંગીશ, તમારું નામ શું છે?
મારું નામ પટેલ ભાવેશકુમાર રમેશભાઈ છે.
બરાબર. તો આ તબેલો શરૂ કરે તમારે કેટલો સમય થયો?
આ તબેલો શરૂ કરી અમને 8 વર્ષ લગભગ થયા.
8 વર્ષ થઈ ગયા.
હા.
બરોબર. તો ધારો કે હું જાણવા માંગીશ કે તમારું બેકગ્રાઉન્ડ શું છે?
અમારું બેકગ્રાઉન્ડ પહેલાં બધા ઘેર ખેતી કરતા અને ઘેર નાનો મોટો પશુપાલન કરતા હતા.
નાના મોટું પશુપાલન કરતા.
હા, ઘેર ઘરનું હતું બધું.
બરોબર. હમ હમ ઘરે સંભાળતા.
પહેલાં ભેંસો જ રાખતા હતા, ઘેર બધા સંભાળતા હતા.
બરાબર.
પણ
હવે આપણે જે આ એરિયા જે તમે તબેલો બનાવ્યો છે એ કઈ જગ્યા ઉપર છે?
સુભાષણ ગામ હાઈસ્કૂલ શાળા પાછળ છે, કરબટિયા રોડ ઉપર.
બરાબર. ને તાલુકો, જિલ્લો?
તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા.
બરાબર. અને એવું જાણવા માંગીશ કે ધારો કે આ જે તબેલો તમે સ્ટાર્ટ કર્યો છે એ આ સ્ટ્રક્ચર બનાવવાનો તમારો ખર્ચો કેટલો આવે તો?
આ સ્ટ્રક્ચર બનાવવાનો ખર્ચો અમે પહેલું કામ કાચા તળી જેવું હતું પહેલું, ઝાડ નેચા બોધતા ને એવું કરતા, એવું 2-3 વર્ષ રાખ્યું, પછી પાકું કર્યું.
હમ હમ બરાબર. બરાબર. હવે 8 વર્ષથી તમારા તબેલો સતત ચાલુ છે, બરોબર?
હા
તો એમાં ઘણા ઉતાર આવ્યા છે, ઘણા ઉતાર ચઢાવ આવ્યા છે.
હા.
તો એ આપણે અનુભવ તમારા પાસેથી લેશું કે જ્યારે 8 વર્ષ પહેલા તમે શરૂઆત કરી તો 8 વર્ષે તમે કેટલી પશુ લાવ્યા હતા? મતલબ
અમારા ઘરનો જ ગાય ભેંસો હતી પહેલાં, અને આ મહેસાણી જ આપણી બધી.
ભેંસો હતી. કઈ કઈ પ્રકારની ભેંસો હતી? મહેસાણી. બરોબર.
હા, ઘરની જ બધી હતી. અને એમાંથી પછી અમે પોચ રેલીઓ લાવ્યા, અને રેલીઓ અમે ચૌધરી પાસેથી લાવ્યા હતા બધી, ડભોડાની બાજુથી.
બરાબર. અને કઈ કઈ પ્રકારની રેલીઓ હતી એવી? હા, બરાબર. અલગ અલગ જગ્યાએ લોકલમાંથી લાવે તમે?
હા, અલગ લોકલમાંથી જ લાવેલા બધી.
હા. અને કઈ બ્રીડની હતી એવી?
બધી શંકર જ હતી, HF.
Shankar, HF Shankar.
હા
બરોબર. હવે જે પછી ધીરે ધીરે મોટી થઈ, પછી તમે બ્રીડિંગનું કામ કર્યું કે પછી નવી લાયા તમે?
હા. ના, અમે એમાં ને એમાં આ બધી અત્યારે હાલ બધો વેલો છે, બધો ઘરનો જ છે, પોતાનો જ, કોઈ વેચાતું નથી લાયા.
બધું તમારું પોતાનું ખુદનું? બરાબર. ખૂબ સરસ કહેવાય. તો ધારો કે તમે એની સાચવણી પણ કેટલા માણસો કરો છો અત્યારે?
અમે ઘરનો, મારા ભાઈ, હું, મારા પત્ની, ભાઈ પત્ની, 4 જણા.
હા, બરાબર. તો 4 જણા તમે મશીનથી.
અને હું મશીનથી દોવાનું છે બધું. હા,
બરાબર. તો મશીન લાયા કેટલો ટાઈમ થયો?
મશીન લાયા લગભગ આ 4 વર્ષ થઈ ગયા.
4 વર્ષ. કોઈ તકલીફ ખરી?
કોઈ તકલીફ નહીં.
કઈ કંપનીનું મશીન?
મશીન ડેરીમાંથી સબસિડીમાંથી, પ્રોમ્પટ કંપનીનું.
સબસિડીમાંથી આવ્યું. કેટલામાં પડ્યું હતું આપણે? પ્રોમ્પ્ટ કંપનીનું. બરાબર. અને મતલબ કેટલામાં પડ્યું હતું મશીન એ વખતે?
એ સબસિડી અંગાથી અમને 30,000માં પડ્યું.
30,000માં
સબસિડી ડેરીમાંથી 10,000 મળી હતી.
કપાઈને. બરાબર. ખૂબ સરસ કહેવાય. અને એ અત્યારે તમે જે HF ગાયો છે એમાં પણ યુઝ કરો કે ભેંસોમાં બંનેમાં?
HF ગાયોમાં જ.
ગાયોમાં. ભેંસોમાં સક્સેસ નહીં?
ભેંસોમાં સક્સેસ છે, પણ એક જ બે ભેંસો છે એટલે તો દોઈ નાખે છે જાતે બધો.
દોઈ કાઢો જાતે.
હા
બરાબર. અને આપણે જે આ HF તમે જાતે જ ઉછેર કર્યો છે તો એચએફનું તમે બ્રીડિંગ ઉપર ધ્યાન આપો ખરા?
હા. બ્રીડિંગ ઉપર ધ્યાન આપીએ છીએ, પણ આપણે આ બાજુમાં સક્સેસ નહીં થતો, કારણ કે રોજ જેવા આવું કાંઈ લાવ એ ખબર પડતી નથી.
આપણે થોડું નોલેજ એટલું બધું મળતું નથી આમાંથી, કે રિસ્પોન્સ નથી સારો આવતો, જેના કારણે સક્સેસ નથી રહેતો.
હા.
બરોબર. તમે એકવાર ટ્રાય કર્યો?
હું પંજાબની ગાય લાવ્યો હતો, પંજાબની ગાયમાં ટ્રાય કર્યો હતો, પણ તરવાઈ જતી હતી ગાય.
હા. ક્યારે લાવ્યા હતા પંજાબની ગાય?
પંજાબની ગાય લાવ્યો લગભગ 2 વર્ષ થઈ ગયું મારે, એક જ લાવ્યો હતો.
એ કયો છે, કયો છે રે ગાય?
એ તો ગાય વેચી મારી પાસે, કારણ કે સક્સેસ નથી થતી, કારણ કે બહુ હોપતી હતી અતિશય.
વેચી મારે. બરાબર. તો મતલબ એક વસ્તુ તો ખેડૂત મિત્રો જાણવા જેવી છે કે તમે જો તમારા એરિયામાં, લોકલ એરિયામાં હોય ને, વધારે આપણે પશુ શોધવાનું વધારે ટ્રાય કરવાનું, જો તમારે કોઈ પણ નવું આવું તબેલો સ્ટાર્ટ કરવો હોય તો.
હા, લોકલ એરિયામાં જ શોધવો પડે પશુ, કારણ કે પહેલાંથી તમે મૂડી રોકવાનું વધારે કરી નાખશો ને તો પછી તકલીફ પડશે તમે જાતે.
હા, તો તકલીફ પડશે, વાત સાચી છે.
અને પહેલાં આપણે જાતે કરવાની તાકાત હોવી જોઈએ, કારણ કે મોણો તો હું મોણો તો 500 લાવ્યો, પણ ખરા ટાઈમ દુઃખ આવે ને, આપણું દુઃખ કોમ આવે બધું આવે ભેગું થાય એટલે જતા જ રહેશું મોણો તો.
બરાબર. હા, એટલે બસ તમે અત્યારે કોઈ રાખતા નહીં અત્યારે?
બધો ભાવ વધારો કે ના, અત્યારે કોઈ માણસ નહીં, બધું જાતે કરવા.
બરાબર, બધું જાતે જ કરવાનું. તો અત્યારે એક રૂટીન બતાવો, સવારે ઉઠીને તમે શું શું કરો છો?
સવારે વહેલા 4 વાગે હોય તબેલો બધો હાજર થઈ જ જાય.
બરાબર.
આવીને બધો બૈરો બૈરો સોન બોન ભરી દઈએ અને અમે બે ભાઈ મશીનથી શરૂ કરી દઈએ દોવાનું.
દોવાનું. પછી?
પછી અમે 100 વાગે કમ્પ્લીટ બધી ગાયો દોવાઈ જાય અમારે બધી. અને એક બાજુ ખોણ બની ગયું, ખોણ નખાઈ જાય.
બરાબર. પછી એટલે દૂધ કેટલું થાય છે અત્યારે તમારે?
અત્યારે દૂધમાં 80 લીટર છે એક ટંકનું 80,
એક ટંકનું? એક ટંકનું 80 ને આખા દિવસનું 160 લીટર થતું હશે.
160 લીટર, 160 લીટર ઉપર પ્લસ.
પ્લસ 160 લીટર ઉપર પ્લસ થતું હશે. એક દિવસનું એક આંકડો આપો કે આટલા પૈસાનો અમારો આંકડો થાય એમ દૂધ ભરાવો તમે.
આખા દિવસનું 100,000નું દૂધ થાય છે અમારે.
આખા દિવસનું 6,000 એટલે 1,80,000નું થાય મહિના?
હા, એટલું થાય.
હા, એ તો 1,80,000માંથી તમારો ખર્ચો કેટલો?
ખર્ચો ખોણમાંથી હવે પ્રાઇવેટ ખોણ લાવીએ બધું, પ્રાઇવેટ ખોણ લાવવાનું.
બધું પ્રાઇવેટ લાવો, એનું કોઈ ખાસ કારણ ખરું?
ખાસ કારણ કે એનું એ ફેટ અને ફરવા બરવામાં બધી રીતે શરીર બરીરમાં બધી રીતે કમ્પ્લીટ.
એવું?
કારગિલ કંપનીનું મિલ્કેજ જેને લાવ 60,000.
બરાબર. કેટલામાં પડે રે?
એ 50 કિલો આવે બેગ અને 1650 રૂપિયામાં પડે.
1650. એનાથી ફાયદો થાય?
એનાથી ફાયદો થાય છે.
બરાબર.
પેલા લોકલ ખવડાવતા હતા તે નહોતો મેળવતો બધું.
એ લોકલ મતલબ જે આપણે ડેરીમાં સાગરદાના બધું.
આ ડેરીનું સાગર બધું એ ક્યાં કે મતલબ આપણે બીજું પ્રાઇવેટ લાયા જવું પડે, મગાઈ બાપડી બધું લાયા જવું પડતું હતું.
હા હા હા, બરાબર. એટલે એકમાં બધું જ અંદર શું શું આવે એ જે તમે બોલ્યા અત્યારે?
અને આ બધું એકમાં બધું પતી જાય. હાઈ પ્રોટીનવાળું ખોરાક આવે બધું પંજાબનો છે, પંજાબનું.
પંજાબનું? આટલા એરિયામાં પૂછવા મળે ખરા?
ઓ મળે છે ને, મારા સ્પેશિયલ ગાડી નાખી જાય છે.
ગાડી નાખી જાય?
હા,
કેટલી તમે લાવો બોરીએ?
હું 10 દારોની 15 બોડી જોવો છું મારા.
બરાબર.
જેવી ગાય એવું ફોન નાખવાનું પછી
ગાય અને ભેંસો બંને માટે યોગ્ય રહે?
બધા માટે.
બરાબર. અને તમને આ રે બતાવ્યું હતું કોને કે આ તમે પ્રોટીન ખવડાવો તો સારો એનો નિપજ રહેશે?
એટલે મારા તબેલો હતો પણ આ સંબંધીનો એ ખવડાવતા હતા, તો એના પછી સાહેબોએ મારા અંગાત મિટિંગ કરી.
એટલે તમે રિઝલ્ટ સારું હતું એટલા માટે તમે યુઝ કર્યું.
હા હા, અમારા દાસ ડૉક્ટર હતા, વેટરનરીના.
બરોબર. હા, બરાબર, ખૂબ સરસ કહેવાય.
એટલે થોડું મળે જાય એવું નોલેજ બધું એમાં ફાઇન.
વાત સાચી કહેવાય. હવે ધારો કે આપણે એક વાત કરીએ કે તમારે સૌથી વધુ દૂધ આપતી ગાય કઈ છે અહીંયા આમાંથી?
આ રેલીઓ પેલી બાજુ ગાયો છે બધી.
પેર બાજુ ગાય. તો ચલો એ સાઈડ જઈએ આપણે. અને આ જે તમે રેલીઓની વાત કરી, તમે વેચો ખરા અત્યારે કોઈના?
રેલીઓ રેલીઓ વેચતા નથી અમે.
હા, બરાબર. અને આમાંથી વધારો જ કરવાનો છે?
ઓમાંથી વધારો કરવાનો તો ખરો, પણ ઘટાડો કરવાનો નહીં.
બરાબર. ધારો કે 30 પશુઓ છે તમારી જોડે, તો 30થી કેટલું ટાર્ગેટ છે કે આટલા ટાઈમમાં મારે આટલી કરવાની છે પશુ એમ?
હા, હવે આ બાજુની લગભગ બધી ગાભણ થવા તૈયારી જ છે, કારણ કે બે ત્રણ જ બાકી જવું.
બરાબર. એ બ્રીડિંગ આપણે ડૉક્ટર જોડે જ કરાવો તમે?
ડૉક્ટર જોડે, પ્રાઇવેટ ડૉક્ટર જોડે કરાવીએ.
નોર્મલ ડોઝ? બરાબર. આમ બ્રીડ કઈ આવે, બ્રીડિંગ કયું આવે? નોર્મલ જ આપણે જે યુઝ થતું હોય એ જ સર?
ના, હાઈ પાવરનો ડોઝ નખાઈએ 1200-2500 રૂપિયાનો.
2500 રૂપિયાનું કરાવો ખરા?
હા, કરાવીએ છીએ.
સક્સેસ થાય રે?
સક્સેસ એક ગાયને થયું હતું, પણ કે ના તરવાઈ ગયું હતું.
તરવાઈ ગયું હતું.
હા,
એટલે પછી નોર્મલ ઉપર અત્યારે?
અત્યારે HF ઉપર 100%.
બરાબર, 100% છે બહુ. બરોબર. તો કઈ ગાય બતાવતા હતા તમે કે આમે સૌથી વધારે દૂધ આપે છે?
આ ગાય
આ ગાય. બરાબર. આ પણ તમારી જ ઉછેર કરેલી છે?
ઘરની જ છે.
ઘરની જ છે. બરાબર. હવે એક ખેડૂત, આ બંને સારી જાતની છે, ખેડૂતને જોઈ શકો છો.
એક આ બાજુની ગાય.
હવે મને એક વસ્તુ સમજાવો કે આ જે ગાયોમાં તમે વાત કરો ને તરવાઈ જવાની પ્રોબ્લેમ ને રિપીટેશન, આ બધો પ્રોબ્લેમ હોય છે, તો તમારે કોઈ નિદાન એવું કાઢેલું કે આવું તમે ખેડૂત મિત્રો કરશો તો તમે રિપીટેશનનો પ્રોબ્લેમ અને ગાભણ ઝડપી થઈ જશે, એવું કોઈ ખરું તમારા ખ્યાલથી?
એવું તો કોઈ આધાર નક્કી ના કહેવાય કશું,
બરાબર. એવું કોઈ ફિક્સ ના હોય.
ફિક્સ ના હોય બધું.
હમ હમ
આ વખતે કે વોણી નથી, કમ્પ્લીટ છે બધી.
બરાબર.
પણ વાતાવરણ ગરમી વધારે પડી હતી ને, એના માટે તો ફુવારા બુવારા બધું કરાવી નાખ્યું હતું.
હા, બરાબર. પોગર ને પંખા બધું ચાલુ છે ને?
<laughs> હા,
બરાબર. ઠંડક માટે પાણીની શું સિસ્ટમ?
પાણી ઓટોમેટિક છે બધી.
ઓટોમેટિક? હા. અને એની એક રેન્જ આપો કે આ કેટલા ડાયમેન્શનમાં બનેલો આ તબેલો?
આર્ય આખો તબેલો ઓઈલીનું બધું 100 બાય 40 ફૂટ છે.
6 બાય 40 ફૂટનો.
હમ સિમેન્ટના પતરા ઠંડક માટે.
બરોબર. ના, સિમેન્ટના પતરા નાખે ઠંડક માટે. બરાબર. ખૂબ સરસ કહેવાય. અત્યારે હું, હા,
અને એક રૂટીન કે ટાઈમ ટુ ટાઈમ આ એચ ટાઈમ ટુ ટાઈમ વસ્તુ મળવી જોઈએ.
હમ હમ
ટાઈમ જો આગુ પાછું થયું તો ફટ દઈને દૂધ કપાઈ જાય છે.
એવું?
હા,
બરાબર. અને ધારો કે અમે એક જગ્યાએ ઇન્ટરવ્યુ પણ લેવા જતા ને, તો એ જગ્યાએથી એવું માહિતી મળવા મળી કે મશીનથી દોયા પછી હાથથી દોવામાં તકલીફ પડે.
ના, અમે મશીનથી દોઈએ છીએ, હાથથી ગમે તેમ દોધો દોવું, કોઈ પ્રોબ્લેમ નથી.
કોઈ પ્રોબ્લેમ નહીં. સારું કહેવાય, ખૂબ સરસ કહેવાય. હવે એ જાણવા માંગીશ કે ધારો કે તમે વાત કરીએ આપણે કે એક મહિનાનો પગાર 1,80,000, એમાંથી ખર્ચો કેટલો કીધો હતો તમે?
ખર્ચો 50% કાઢી જ નાખવાનો, ખવડાવી જ દેવાનું ભાઈ, કારણ આપણે રેલો છે ને.
50% કાઢી જ દેવાનું. હોવે.
હા
બરાબર. આ જે આપણે પ્રોફિટ આવે એમાં થોડું હાફ પ્રોફિટ એમાં જતું રહે.
હા, જતું જ રહે. રેલો સાચવવાનો એટલે જતું જ રહે.
બરાબર. બરાબર. ખૂબ સરસ કહેવાય. હવે ધારો કે તમે અત્યારે છાણિયું ખાતર પણ થતું હશે, કેટલું થાય વર્ષે?
હા, વર્ષે મારા 25-40 ફેરા થાય છે.
40 ફેરા. અને આમાં કેટલા પૈસાનું થતું હશે?
એ પણ મારે જમીન છે 50 વીઘા જમીન, એટલે ભરી જ દઈએ છીએ અમે જાતે.
બરાબર. તારે ખુદની 50 વીઘા જમીન છે અને એમાં જે બધું ખાતરનો ઇસ્તેમાલ થઈ જાય.
હા, આમાં કશું કોઈ વસ્તુ વેચાતી લાવતા નહીં, ખાલી કોણ સિવાય ઘરનું જ.
કોણ સિવાય બીજું બધું જ આપણા ઘરથી જ. બરોબર. સૂકો ઘાસ સારો હોય કે બીજું બધું?
લીલો 24 કલાક ભલે જ જાય.
સૂકો ચાર્જ કરો, ખાલી ફોણમાં હન પૂરા હોય અમારે.
બરાબર. તો ધારો કે આપણે એક વાત કરીએ, આરે એક એચએફ ગાય કેટલા લીટર એવરેજ દૂધ આપતી હશે તમારી?
આર્ય ગાય મારા આ 18 લીટર દૂધ આપે.
કેટલું? એક આખા દિવસનું?
18 લીટર એક ટંકનું.
એક ટંકનું 18 લીટર?
હા,
શું વાત કરો! અને આ તમારી પોતાની જ અહીંયા ઉછેર કરેલો છે?
પોતાની જ છે, પોતાની. આ બે ગાય અંગાથી દોવો ને એટલે 30 લીટર દૂધ, 30-32 લીટર દૂધ ફાઇનલ થઈ જાય મારે તાજી વિવેલી એવરેજ.
બરાબર બરાબર. ને એવરેજ એવરેજ ફેટ કેટલો રહે?
એવરેજ ફેટ બધો જનરલ આવે, કોઈ કોનો મપાય જ નહીં કરતી.
એટલે ટોટલ એવરેજ
હા, એવરેજ ફેટ 4 ઉપર છે તારે.
4 ઉપર. બરોબર. અને દૂધ ક્યાં ભરાવાનું?
દૂધ ડેરીમાં, ગામની સાગર ડેરી.
સરકારી ડેરી, દૂધસાગર ડેરી. બરાબર. તો ખેડૂતો, તમે જોઈ શકો છો કે આ જે એમને જાતે જ બધી માવજત અને મહેનત કરેલી છે. હવે ધારો કે કોઈ પણ પશુ એવું બીમાર થાય છે, કારણ કે એચએફ ગાયોમાં આ પ્રોબ્લેમ બહુ બહુ વધતો રહે, તો બીમારીનો બરાબર,
બીમારી વધારે આવે છે, મસ્ટાઈઝનો પ્રોબ્લેમ વધારે હોય, એટલે અમે પેલો ખુલ્લો વારો કરી નાખે બહાર.
એટલે એમને બાંધેલી નહીં રાખવાની, ખુલ્લામાં રાખવાની.
હા, ખુલ્લામાં જ કરી નાખો. ત્યાંથી 50 લગભગ 80% ફેર પડી ગયો.
હા, એવું ખુલ્લી જેટલી હલનચલન કરતી હોય તો ગાયોમાં એટલો ફાયદો રહે.
હા હા, 80% ફેર પડી ગયો દૂધમાં, ફેટમાં, બધી રીતે.
શું વાત કરો, બધી રીતે.
હા
બરાબર. તો ખેડૂત, આ એક નવું જાણવા જેવું છે કે ગાયોને તબેલામાં એક જગ્યાએ ઊભી રાખવા કરતી થોડું હલનચલન કરશે ને તો એમાં વધારે ફાયદો થશે.
હા, ફાયદો થાય.
બરાબર.
ડૉક્ટર ખર્ચો તો ઘટી જ જાય છે એમાં, અને મિનરલ મિક્સર પાવડર જતો રાખવાનો.
એ આપવો જ પડે. બરાબર.
કારણ કે દૂધ વધારે કરવાનું ને શરીરમાંથી મિનરલ્સ ઓછા થઈ જ છે.
હવે તમે ધારો કે કોઈ બહાર,
અને આપણો કોઈ ખોરાક એક ઓરો જ ખોરાક મળે છે, કારણ કે લસકા બાજરી કોઈ તો જવું આ એ એક જ વસ્તુ આવ્યા છે.
બરાબર, સાચી વાત કહેવાય. આવું ધારો કે તમે કોઈ બહારથી એવા પશુ લાવેલા ખરા અત્યારે સુધી?
અત્યાર સુધીમાં બહારથી કોઈ પશુ લાવ્યો જ નથી. એક જ લાવ્યો તો પંજાબની ગાય, એ વેચી મારી.
વેચી મારી. બરાબર. એમને એ તમને યોગ્ય ના લાગે એવું તમે આમાંથી
ના, યોગ્ય હતી પણ આપણે વાતાવરણ સેટ નહોતું થતું.
હા, એટલે તાપના આપણું જે આજુબાજુનું વાતાવરણ સેટ ના થતું હોય તો પ્રોબ્લેમ આવતી હોય છે. બરોબર. તો હવે બીજી એક વાત કરીએ કે તમે જે મશીન કેટલા ટાઈમમાં દોઈ દેતું હશે આ ગાયને?
જેવું ગાયનું દૂધ, જેટલું દૂધ વધારે એટલું ઝડપી દોઈ નાખે.
એવું?
હા,
બરાબર. અને એમાં કોઈ પ્રોબ્લેમ ખરી મશીનમાં? કઈ બ્લડિંગનું ઘણી વાર થતું હોય?
કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ બર્ડિંગ બ્લડિંગનું કોઈ પ્રોબ્લેમ નથી.
બરાબર. 8 વર્ષનો તમે તબેલો સ્ટાર્ટ કર્યો છે, શરૂ કર્યો છે, તો 8 વર્ષના અનુભવ પ્રમાણે તમારે શું કહેવું છે કે ભાઈ તબેલો કરાય અત્યારે કોઈ નવું શરૂ કરવો હોય તો?
તબેલો કરાય ને, પણ એકદમ મોટો નહીં. પછી કે આપણે એમ કંઈ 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 નાખીએ કે બધું હું લાઈન હાલ લવી, જાતે કરવાની તાકાત આવી જુઓ તો જ કરાય.
બરાબર. તમે પહેલાં પણ વાત કરી કે હું માણસો લાવતો પણ એ ટાઈમે રહેતા ના ભાવ વધુ ને આ બધું થતું હતું પ્રોબ્લેમ.
પ્રોબ્લેમ થતો હતો.
બરાબર. તો એના માટે તમારે જાતે મહેનત કરવું પણ જરૂર બની રહે છે.
હા,
તો ખેડૂત મિત્રોને જાણવા જેવું બહુ યોગ્ય છે કે ભાઈ તમે જાતે મહેનત કરશો ને તો આ રીતે યોગ્ય રહેશે. હવે ધારો કે એક વાત કરીએ કે તમે આ ટોટલી જે એક વર્ષનો આપણે નફો કેટલો આવતો હશે એમ?
મારે પોર 20 લાખનું દૂધ થયું.
પોર 20 લાખનું દૂધ થયું હતું, નફો કેટલો આવ્યો હતો?
નફો મારો 5.5 લાખ રૂપિયા નફો આવ્યો.
5.5 લાખ રૂપિયા નફો આવ્યો હતો. બરાબર. અને અત્યારે વધશે એનાથી નફો આ આગલે સાલમાં?
હા, વચ્ચે એટલો ને એટલો રહેશે,
બરાબર. જે પહેલાં પોર ગાયો હતી અત્યારે એટલી જ છે.
એટલી જ ગાયો.
અને સક્સેસ રેટ કેવો રહેશે, મતલબ કે ગાભણ થવાનું ને એવું?
ગાભણ બધી ગાભણ જ છે અત્યારે.
બધી ગાભણ જ છે.
હા.
બરોબર. તો ખેડૂત તમે જોઈ શકો છો કે તમારે એક વાતાવરણ સૂટ થઈ જાય ને પછી કોઈ પ્રોબ્લેમ નહીં.
હા, વાતાને એક વાર શુદ્ધ થવું જોઈએ ગાય, અને થોડો ભોગ તો આપવો જ પડે તમારી પાસે.
હા, બરાબર, સાચી વાત છે.
હા.
તો આપણે આગળ પણ જોતા જઈએ કે તમે સ્ટ્રક્ચરમાં અને આ બધું જે આ જે મૂત્ર ત્યાગ કરે છે એ બધું શું કરો, સ્ટોર કરો?
બહાર કુંડીમાં છે, કુંડીમાંથી બધું તો વેરી દઈએ.
એટલે કઈ રીતના મોટર બોટર કઈ મૂકો છો કે શું?
ના ના, જાતે વેરી દઈએ પછી.
જાતે. બરોબર. હવે ખેડૂત મિત્રો, એ આપણે જાણીશું કે તમે એમને ઘાસચારામાં કઈ રીતના આપો છો, કે ઘાસચારો કયા કયા પ્રકારનો હોય છે, બુલેટ ઘાસ કે શું આપો છો?
બુલેટ ગાશે જવું એ ભાઈ, એક કુડી બધું ભેગું મિક્સમાં લસકોન બધું.
બરાબર, બધું ભેગું આપવાનું.
હા,
હવે જે તમે વાત કરી કે તમારે જે ટોટલ જમીન છે એમાં બીજું કોઈ ખેતી કરવાની કે ફક્ત પશુ ખેતી?
બધી ખેતી કરવાની. હા, પશુ માટે 5 વીઘા જમીન ગણી થઈ.
તો પશુપાલન માટે અલગ કરી દીધેલી છે.
હમ.
બરોબર. બહારથી તો અત્યારે કોઈ લાવવાની જરૂર નથી, ખાલી ખાંડનું બધું લાવવાનું રહે.
હા, ખાંડની ઓલા બના.
બરોબર. તો ખેડૂત મિત્રો, આપણે આગળ જોઈએ કે એમને આ પાણીની ટાંકી કેટલી બનાવી છે આમના માટે?
હાર પાણીની ટોકિયા બાજુમાં.
બરાબર, ચાલો જોઈએ કેટલા લીટરની પાણીની ટાંકી છે, કોઈ ખ્યાલ ખરો એ રહ્યો?
એવો કોઈ અંદાજ નહીં.
એવું?
ઉપર 2000 લીટર ઉપર, હા, કારણ કે આટલેથી આટલી તળિયે સુધીની
બરાબર. તો આમાંથી લેવલિંગ કરેલું હશે ને,
તો ડાયરેક્ટ બોરથી ડાયરેક્ટ પાણી અંદર આવી જાય.
બોરથી અંદર આવે, પછી આમાંથી બધાના કુંડામાં પાણી પહોંચી જાય.
હા, કુંડોમાં એમાં પણ કુંડોમાં પાણી જતું.
બરાબર. તમે જે ખુલ્લો પેલો અવારો બનાવ્યો છે તો એમાં તમારે અંદાજ કેટલો ખર્ચ થયો હશે? જે અત્યારે નોર્મલ આપણે કોઈકના ખુલ્લો વાડો કરવો હોય તો?
આ સાદાનો સિમ્પલ ખર્ચો કર્યો છે, બધું ઘેર જાતે તો ભલા ઊભા કર્યા છે અને જાળી લાવી દીધી હતી.
હમ હમ બરાબર. મતલબ નોર્મલ જ, કોઈ જાજો ખર્ચો નથી કર્યો.
જાજો ખર્ચો 5000 રૂપિયા જેવો ખર્ચો કર્યો હતો મેં.
બરાબર.
બીજું બધું ઘરનું હતું એટલે થઈ ગયું.
હા, અને આમના જે ખાણ બાણ થતું હોય પછી શું કરવાનું?
આ બધું તો છૂટું બધું.
છૂટું, મતલબ છેલ્લા વખતનું કોઈક જેસીબી કે એવું કોઈક લાઈન બધું ભેગું કરી દેવાનું એમ ને?
હા, એ ઓ જેસીબી લાવી મેં
બરાબર. અને આ પાણીનું કુંડું આથી જાતે પીલ અને બાંધી રાખો છો, ખુલ્લું રહેશે?
ખુલ્લો જ બધો.
ખુલ્લું જ રહે.
આ કાં બધા બીજા ખાઈ જાય એટલા માટે પહોંચે.
બરાબર. જ્યાં દોવાનો ટાઈમ થાય એટલે અંદર આવી જાય.
કોઈ દોવા બોવા લાવવાનો જ નહીં, રેલા વેલા
અરે ખાલી મોટી ભેંસો, મોટી ગાયો નથી રહેતી
ગાય બાય બધું છૂટું થઈ જાય પછી આમાં દોઈને બધું
અહીંયા? દોઈ દો પછી આમાં છૂટું કરી દેવાનું.
છૂટું.
બરોબર. સવારે લાવો એટલે બોધી દેવા માટે અંદર લાવવાની.
સવારે લાવી દે ભાઈ દોવામાં. હા,
સમજાઈ ગયું. ચાલો આપણે અંદર જોઈએ હવે કે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આમાં ફોગન કેટલું બધું મારેલું છે અને બધું પ્રોસેસ પણ કરે છે. ભેંસોમાં તમારે કોઈ આવું ગાય, કોઈ ખેડૂત મિત્ર એવું છે કે જેમને ભેંસોના ગાયમાં કન્ફ્યુઝન છે, તો તમારા ખ્યાલથી કયો સારો તબેલો રહેશે, ભેંસો કે ગાયનો?
ગાયોનો સારો રહે.
ગાયનો સારો રહે. કેમ રહે સારો?
કારણ કે ગાય ખરી ને, ભેંસો 100 મહિને તો જતી રહે.
અને જે ગાયનો રિપીટેશન ટાઈમ?
હા, ગાયો ભેંસોમાં ઠરવાનો પ્રોબ્લેમ થોડો વધારે રહે.
એવું. પણ એક વસ્તુ પણ એ છે કે ભેંસોમાં થોડી મેડિકલ ઓછી રહે એમ, દવાઓ બવાઓ નહીં વાત.
ભેંસોમાં મેડિકલ એકદમ નહીવત. નહીવત.
બરાબર. પણ આપણે જો એક બિઝનેસ તરીકે જોવા જઈએ ને, ધંધા તરીકે, તો પછી આપણે વ્યવસાય તરીકે જોવું હોય તો પછી એચએફ ગાયનું ના બધું જ.
હા, એ ગાયો તો જવું જ પડે તમારે.
બરાબર. જર્સી ગાય વિશે કદી વિચાર કર્યો તમે?
ના, જર્સી ગાયો છે કદી ઈચ્છા નહીં.
બરાબર. અત્યારે તમે ખુદનું પાલન.
કારણ કે આપણે જે ચાલતું હોય ને ચાલતું હોય એમાં ચલાવીએ છીએ.
બરાબર. હવે તમે કેટલી ગાયો કરવાના છો આના પછી?
આ જે ગાયો તો એ રાખવાની જ છે કે આપણે.
એમ નહીં, આગળ કોઈ ટાર્ગેટ હશે કે મારે એટલે 2 વર્ષમાં મારે 50 ગાયો 100 કરવી એવી?
ના, આપણે તો આટલો સંતોષ છે એટલામાં.
સંતોષ છે, કારણ કે તમે વ્યક્તિઓ પ્રમાણે મેન.
હા, ઘરનું જાતે જ કરવાનું એટલે.
હા હા, બરાબર. અને પેલા જે તમે વાત કરી કે જે વ્યક્તિઓ પેલા આવતા હતા, તો એમાં પ્રોબ્લેમ મેન શું રહેતી હતી?
મેન પૈસાનો પ્રોબ્લેમ, કારણ કે ઉપર આપવાનું જતા રહે.
ઉપર આપી એટલે એ કામ છોડીને જતા રહે, એ પ્રોબ્લેમ રહેતો હતો.
એ પ્રોબ્લેમ.
સમજાઈ ગયું. તો ખેડૂત મિત્રો, તમારે જાતે પણ મહેનત કરી બહુ યોગ્ય બની રહેશે. આવું આપણે બધી જ માહિતી લઈ લીધી છે તબેલા વિશે કે કેટલું તે તમારું પ્રોફિટ, 50% પ્રોફિટ આપણું તબેલામાં રહે, બરોબર ને? ખુદ બધું હોય તોય.
ઘરનું આવું જો બધું.
બરાબર. તો એ રીતના બધું રહે છે. તમે કોઈ પ્રોડક્શન વિશે વિચારો કે દૂધ વધુ હોય તો હું જાતે મારું ઘી બી બનાવીને કંઈક આગળ વિચારું વેચવા માટે?
ના, એટલું વિચાર આવતો જ નથી, કારણ કે ખેતી બેતી કરાવવાની બધો ભાજપા પાછું.
બધું સાથે રહે, ખેતી સાથે તબેલો બધું સાચવવાનું રહે.
હમ. હમ.
બરાબર. તમે જોઈ શકો છો કે આ બધી આપણે જે એમનો અનુભવ લઈ લીધો છે અને જે તમારે આગળ કશું માહિતી લેવી હોય તો તમે નીચે કોમેન્ટમાં જણાવજો, હું તમને માહિતી પુરવાર કરવા તત્પર રહીશ. અને આવા વિડીયો જોવા માટે તમારે અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.